સુરતના ડીઆઈએલઆર કચેરીમાં લેન્ડ રેકોર્ડના તત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને આવક કરતાં 128% વધારે અપ્રમાણસર મિલકત હોવાના કારણે એન્ટી કરપ્શન બ્યુરોએ surat ડીઆઈએલઆર કચેરીના લેન્ડ રેકોર્ડમાં તાત્કાલીન ડિસ્ટ્રિક્ટ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. ફરજ દરમિયાન ભ્રષ્ટાચાર કરીને પોતાના અને પોતાના આશ્રિતોના નામે ગેરકાયદેસર મિલકત ખરીદી હતી અને આવકના પ્રમાણમાં 128%થી પણ વધુ અપ્રમાણસર મિલકતો મળી આવી છે. એસીબીએ આલમસિંહને ની 56 લાખની આવક સામે 1 કરોડ ને 30 લાખનું રોકાણ શોધી કાઢ્યું હતું. તપાસના અંતે તમામ વિગતોની એસીબીના નાણાકીય સલાહકાર દ્વારા વિશ્લેષણ કરવામાં આવ્યા હતા અને આરોપી આલમસિંહ પોતાની કાયદેસરની ફરજ દરમિયાન પોતાના જાહેર સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી ઇરાદાપૂર્વક ગેરકાયદેસર રીતે પોતે ધનવાન થવા માટે વિશિષ્ટ ભ્રષ્ટાચાર આચરી રહ્યા હતા. તેમણે નાણાંનો ઉપયોગ કરી પોતાના તથા પોતાના આશ્રિતોના નામે મિલકતો રોકાણ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ ફલિત થયું છે. આરોપી આલમસિંહે પોતાની કાયદેસરની આવક 56,96,000ના પ્રમાણમાં પોતાના તથા પોતાના પરિવારજનોના નામે કુલ રોકડ અને ખર્ચમાં 1 કરોડ 30 લાખના કરેલાનું તપાસમાં ફલિત થયું છે. આરોપી પોતાની કાયદેસરની આવકના પ્રમાણમાં 73,33,000ની વધુ સંપત્તિ ધરાવે છે, જે આવકની પ્રમાણમાં 128%થી વધુ હોવાનું સામે આવ્યું છે. હાલ ACB દ્વારા આ ઇન્સ્પેક્ટર સામે ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.